પોલીસના જવાનો હંમેશા તેના કડક વલણના કારણે લોકોના મનમાં છાપ ધરાવતા હોય છે, પરંતુ ઘણીવાર એવી તસવીરો સામે આવતી હોય છે ત્યારે આ માન્યતા ઘણા અંશે બદલાઈ જતી હોય છે અને તેમાં પણ ખાસ કરીને સુરત પોલીસ દ્વારા લોકોની સેવાકીય કામગીરીને લઈ અવારનવાર ચર્ચાઓ થતી રહેતી હોય છે. ત્યારે તાજેતરમાં સુરતના અડાજણ વિસ્તારમાં તસવીરો સામે આવી છે, જ્યાં પોલીસના જવાનો એક સિત્તેર વર્ષના વૃદ્ધની વારે આવ્યા છે. અડાજણ વિસ્તારના દાડિયા શાળા નજીક સ્થાનિકો ત્યાંને એક સિત્તેર વર્ષના દિવ્યાંગ વૃદ્ધ નજરે પડ્યા હતા. તેમની મદદની જરૂર હતી. સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી. જાણ થતાની સાથે જ સી ટીમ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને ઘર વિહોણા સિત્તેર વર્ષના દિવ્યાંગ વૃદ્ધને વહારે આવી હતી. પોલીસના જવાનોએ વૃદ્ધનું કાઉન્સેલિંગ કરી ડિંડોલી ખાતે આવેલા વૃદ્ધાશ્રમમાં મોકલી આપ્યા હતા. પોતાની ફરજની સાથે સાથે માનવતાભર્યા પ્રકારનું કાર્ય કરીને સુરત પોલીસ ફરી એકવાર લોકોનું દિલ જીતી લીધું છે.